ઘોઘા તાલુકાના પડવા ગામ પર પાવર પ્લાન્ટ જવાના ચોકડી પાસેથી થીંગલી સદારોનો મસ જથ્થો ઝડપી લીધી ઘોઘા પોલીસ સ્ટેશન ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન પડવા ગામથી મોરચન ગામ તરફ જતા પડવા ગામ પાવર પ્લાન્ટ જવાના રસ્તા ઉપર ચોકડી પાસે એક સફેદ કલરની ફોર વ્હીલ કાર શંકાસ્પદ હાલતમાં પડેલ હોય આથી ફોર વ્હીલ કારની નજીક જઈ કારની ડ્રાઇવિંગ સીટ ઉપર એક ઈસમ બેસેલ હોય ત્યારે ઈસમનું નામ તેની તપાસ કરતા આ દારૂ નો મસ્ત મોટો નરેન્દ્રસિંહ જયપાલસિંહ અનોપસિંહ ગોહિલ રહેઠાણ પડવા ગામ અને ઇન્દ્રજીતસિંહ ઉર્ફી ઇન્દુભા ગોહિલ રહેઠાણ ગામ વાળાને દેવાનો હોય તે કબૂલાત કરતા ઇંગ્લિશ દળો નો મોટો જથ્થો બે મોબાઈલ અને એક ફોર વ્હીલ ગાડી સહિત કુલ કિંમત રૂપિયા છ લાખ ચોરાણું હજાર એકસો પંચોતેરના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા પોલીસ અંગે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી